નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhanaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું મા શિકોતરનો મંત્ર લઈને આવ્યો છું. મા શિકોતરને જો પૂજતા હોય, મા શિકોતરની ઘરની અંદર આપણે પૂજતા હોય, આપણા પરદાદા દાદા પૂજતા આવ્યા હોય, આપણે પૂજતા હોય શિકોતર માતાને, તો આ નવરાત્રિની અંદર શિકોતર માતાને સિદ્ધ કરવાને મંત્ર છે. અને મંત્ર આવ નાનો જ છે, બીજો કોઈ હું તમને બધી વિધિ માહિતી અને તમામ આ માતાજીને કેવી રીતે તમે સિદ્ધ કરશો નવરાત્રિની અંદર, નવરાત્રિની અંદર સિદ્ધ કરવા માટેનો મંત્ર લઈને આવ્યો છું. તો મિત્રો, શિકોતર માતાનો મંત્ર એ એકદમ નાનો મંત્ર છે, પણ નવરાત્રિની તમે માતાજીને સિદ્ધ કરી લેશો, માતાજીને જાપ કરી લેશો તો માતાજીની કૃપા કાયમી માટે રહેશે, માતાજી સિદ્ધ થશે, એમનો માતાજીને જાગૃત થશે. પણ એના માટે તમારે મિત્રો શું કરવાનું એ હું તમને વિડીયાની અંદર આખો વીડિયો સાંભળજો. આખો વીડિયો સાંભળશો તો તો જ તમને ખ્યાલ આવશે. તમે જો અડધો વીડિયો મૂકી દેશો તો માતાજીને કેવી રીતે સિદ્ધ કરવા, કેવી રીતે ના કરવા તેનો તમને કોઈ ખબર નહીં પડે. તો મિત્રો, તમને આ નવરાત્રિ આવે છે, આસો સુદ નવરાત્રિ, નવરાત્રિને મા શિકોતરને પૂજતા હોય તો મા શિકોતરને તમે સિદ્ધ કરશો ને તો તમારે દુનિયાના કામ તમે કરી શકશો. તમે માતાજીને સિદ્ધ કરશો, માતાજી સપનામાં વાત પણ કરશે. એના માટે હું આ મંત્ર માતાજીનો તમને કહું છું, મંત્ર એ નાનો જ છે, મંત્ર એ નાનો છે, એની વિધિ પણ તમને કહું છું, વિધિ કરવાની છે. પણ મિત્રો, આ વીડિયો તમે ખાસ ધ્યાનથી સાંભળશો, ખાસ ધ્યાનથી સાંભળશો ને તો જ તમને ખબર પડશે કે માતાજીની પૂજા નવરાત્રિમાં કેવી રીતે કરવી, માતાજીના અનુષ્ઠાન કેવી રીતે કરવા, માતાજીની સેવા કેવી રીતે કરવી. તમે મા શિકોતરની શું શું આપણે એને નૈવેદ્ય ધરવું નવરાત્રિની અંદર, માતાજીને કેવી રીતે આપણે અનુષ્ઠાન, માતાજીના અનુષ્ઠાન કેવી રીતે કરવા, માતાજીને નવરાત્રિની અંદર નવ દિવસ માતાજીની કેવી રીતે આપણે પૂજા પાઠ કરવો, એ બધું આ વિડીયોને તમારે કહું છું. પણ આ મંત્ર તમારે આપું છું, મંત્ર તમારે નવ દિવસની અંદર, નવ દિવસની અંદર તમારે નવ હજાર તો જાપ કરવાના જ, વધારે ના થાય તો કંઈ નવ હજાર કરવાના, રોજના એક હજાર જાપ કરવાના, એક હજાર જાપ કરવાના. અને માતાજીની પૂજા કેવી રીતે કરવી, માતાજી શું નવ દિવસની અંદર નૈવેદ્ય શું ધરવો, માતાજીને શું થાળ ધરવો, માતાજીને શું આપણે એને દીવો ધૂપ કેવી રીતે કરવા, તમામ માહિતી તમને આ વિડીયોની અંદર મૂકીશ. પણ તો આપણે શરૂઆત કરીએ છીએ મિત્રો, માતાજીને કેવી રીતે આપણે ઉપાસના કરવી તે વિશેની. તો મિત્રો, પહેલો તો નવરાત્રિના દિવસે, નવરાત્રિના દિવસે એટલે સવારના એકમના દિવસે માતાજીને આપણે નાહી ધોઈ સ્વસ્થ થઈ બ્રહ્મ મુહૂર્તમાં ઉતરી ઉઠી બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી અને માતાજીને આપણે જે જગ્યા હોય, માતાજીનું આપણે મંદિર હોય, આપણે માતાજીનો શિકોતરમાંનો આપણે ફોટો રાખતા હોય, મૂર્તિ રાખતા હોય, માતાજીની પૂજા પાઠ કરતા હોય, એ જગ્યાએ આપણે નાહી ધોઈ સ્વસ્થ થઈ અને આપણે બાજુ એક પાટ રાખવાનો છે. પાટ ઉપર લાલ આસન પાથરવાનું છે. લાલ આસન પાથરી એના ઉપર આપણે પાંચ કંકુ ચોખાની ઢગલી કરવાની છે. ચોખાની ઢગલી કરી અને માતાજીનો છબી મૂકવાની છે. છબી મૂકવાની છે અને પછી તાંબાના લોટામાં પાણી ભરી અને પાણીનો કળશ થાપવાનો છે અને માતાજી પર મૂકવાનો છે. બરાબર મિત્રો, હવે આપણે આ માતાજી સિકોતરને દીવો કરવાનો છે. દીવો અખંડ થાય તો સારું, ના થાય તો આપણે સવાર સાંજ કરવાનો ને સવાર સાંજ તમે માળા કરવા બેસો ત્યારે માતાજીનો દીવો ચાલુ રાખવાનો. ધૂપ કરવાનું, ધૂપ ગુગળ લોબનનું માતાજીને ધૂપ કરવાનું, સિકોતર માતાને ગુગળ લોબનનું ધૂપ કરવાનું, ઘીનો દીવો કરવાનો. અખંડ થાય નવ દિવસ તો સારું, ના થાય તો તમારે સવારમાં દીવાબત્તી કરો, પૂજા કરો ત્યારે સાંજે કરવાનું. માતાજીના જાપ ક્યારે કરવા એ તમને કહું છું. માતાજીના જાપ રાત્રે કરવાના. રાત્રે દસ વાગ્યા પછી, દસ વાગ્યા પછી એક કલાક માતાજીની માળા કરવાની. એક એક કલાકની અંદર એટલે કે તમારે એક કલાક માતાજીનું ધ્યાન ધરવાનું, ધ્યાન ધરી માતાજીની માળા કરવાની. આવું તે તમારે નવ દિવસ કરવાનું છે. નવ દિવસ કરવાનું છે. હવે મંત્ર હું તમને કહું, મંત્ર હાવ છૂટો છે. મંત્ર ઓમ શિકોતર માતાએ નમઃ, ઓમ શિકોતર માતાએ નમઃ, ઓમ શિકોતર માતાએ નમઃ, ઓમ શિકોતર માતાએ નમઃ. આ મંત્રની તમારે રોજ દસ માળા એટલે એક હજાર જાપ કરવાના છે. એક હજાર જાપ રાત્રે કરવાના છે. સવારમાં તમે પૂજા કરતા હોય માળા કરી શકો, પણ આ એક માતાજીને સિદ્ધ કરવા માટે તમારે દસ માળા રાત્રે કરવાની દસ વાગ્યા પછી. અને માતાજીનો દીવો અને ધૂપ ચાલુ રાખવાનો. જ્યાં સુધી માળા આપણે કરીએ, મંત્રનો જાપ કરીએ ત્યાં સુધી તમારે દીવો અને ધૂપ ચાલુ રહેવું જોઈએ. એક ટાઈમ કરવાનો છે, ઉપવાસ કરવાનો એક ટાઈમ. અને આપણે નીચે સુવાનું પથારી, માતાજીનો જ્યાં જગ્યા આપણે હોય ત્યાં કરીને નીચે પથારી કરી દેવાની છે. નવ દિવસ માતાજીને આપણે જ્યારે ઉપવાસ કરીએ, માતાજીની સાધના કરીએ, માતાજીની સિદ્ધ કરવા મંત્રનો જાપ કરીએ, એટલે આપણે અનુષ્ઠાન રાખવાના, એટલે કોઈ આપણે બાળ બ્રહ્મચારી રાખવાનું છે અને બહારની વસ્તુ કોઈ ખાવાની નથી. તો માતાજીની વિધિ એટલે વિધિ આ મંત્રનો જાપ કર્યો, છેલ્લે દિવસે તમારે નવમા દિવસે માતાજીને હવા શેર હવા શેર ચોખા કરવાના. હવા શેર ચોખા કરી અને માતાજીને ધૂપ આપવાનો છે. અને જ્યારે આપણે અંતરની શીશી, જ્યારે આપણે પહેલે દિવસે નોરતામાં આપણે પહેલે દિવસે તો માતાજીની ચૂંદડી, માતાજીનો છબી હોય, ફોટો હોય, એને કંકુના ચાંદલા કરવાના છે. માતાજી ચૂંદડી રાખવાની છે અને પાટ પાટ ઉપર લાલ આસન રાખવાનું છે. માતાજીની ધૂપ દીપ. અને નવમા દિવસે થાય, નવ દિવસ પૂરા થઈ જાય એટલે છેલ્લે દિવસે માતાજીનો શણગાર શણગાર લાવવાનો છે. માતાજીનો શણગાર એટલે બંગડી, ચાંદલી આ માતાજીને અર્પણ કરવાનું છે. હવા શેર ચોખાનું ધૂપ આપવાનું છે. આવી રીતે મિત્રો તમે આ નવરાત્રીની અંદર માતાજીને સિદ્ધ કરી શકો છો. માતાજીને સિદ્ધ કર્યા પછી તમારા માતાજી કામ કરશે, સપનામાં વાત કરશે. પણ તમે કાયમી માટે જો માતાજીની માળા ચાલુ રાખશો, તમે છ છ મહિના તમને ખ્યાલ આવી જાય કે માતાજીનું કેવું રિઝલ્ટ છે. ઓમ શિકોતર માતાએ રોજ પછી તમે સવારમાં એક કાયમી માળા કરવા રાખશો અને એક સાંજે માળા કરવા રાખશો તો માતાજી છ મહિનાની અંદર તમને કેવા પરચા આપશે, કેવી તમારી વેળા વાળશે. એ માતાજીને તમને છ મહિના માતાજીની પૂજા કરવા આ નવ દિવસની અંદર તમે સિદ્ધ કરી શકશો. અને તમે કોઈ બી દાણા જોવા હોય, કોઈ બી ભગવાન અવતાર લેવો, માતાને પૂછશો તો માતાજી સહી જવાબ આપશે માળાની અંદર.
તો મિત્રો, આ વિડીયો સિકોતર માતાનો નવરાત્રિ આવી રહી છે એટલા માટે બનાવ્યો છે અને ધ્યાનથી તમને મેં મંત્ર કીધો છે અને આ વિધિએ પણ કીધી છે. ઓમ શિકોતર માતાએ નમો, ઓમ શિકોતર માતાએ. છેલ્લે દિવસે માતાજીને હવાશેર ચોખા ધરવાના છે, માતાજીનો શણગાર કરવાનો છે. તો મિત્રો, આ મંત્ર તમે ઘરની અંદર સિકોતર માતા પૂજતા તો માતાજીની જરૂર સિદ્ધ કરજો. અને નવરાત્રિ આવેલી છે, નવરાત્રિ માટે હું ઘણા મંત્રો લઈને આવવાનો છું, ઘણા દેવાના મંત્રો લઈને હું, બરોબર. તો મિત્રો, તમારે જેનો મંત્ર જોઈએ એ તમે મને નવરાત્રિ પહેલાં કમેન્ટમાં લખજો, હું વિડીયો બનાવીશ. તમને બીજું તમને કહું છું કે સિકોતર ચેનલ, Shikotar Sadhana ચેનલ, અમારી ચેનલ તમે જોતા રહેજો, નવા નવા વિડીયો આવતા રહેશે. અને અમારી સિકોતર સાધના ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી.